તમે જે કોઈ બેઠા છો એ દાદાના પરચા અથવા તો દાદાએ જેને દુઃખમાં કે નબળી પરિસ્થિતિમાં કે ખોટા રસ્તે જેલા એના પરચા સાંભળીને તમે આયા છો કે એટલા પરિવાર બચ્યા એમ. કોઈ ખોટી અફવા નહીં, કોઈનું કશું અમારે જોતું નથી, કોઈ અંધશ્રદ્ધા નહીં. અને જો આ જગ્યામાં બેઠા હોય અને તમારું મન રહ્યું ને એ બધાય અંદરના દુર્ગુણો મૂકી આ જગ્યામાં બેઠા છો ત્યાં લગી જો સ્થિર થઈ જતું હોય ને તો એવું માનજો કે એ જગ્યામાં કંઈક તત્વ હશે. ખોટા વિચારો ના આવવા દે. સમજાય છે? તકલીફો બધી છે, બધાય છે, ઘણું છે, બધાને મન મળવું છે. મારી પાસે સમયનો અભાવ છે. કેમ કે હું તમારી જેમ નોર્મલ જ જીવું છું. હું પોતાના પરિવાર માટે મારું ગુજરાન ચાલે એના માટે હું પણ નોકરી ધંધે જઉં છું. સમજાય છે? એટલે કોઈ એ આશા લઈને આયા હોય કે અમે દાદાએ જેવી અને પૈસાના દરડા થાય ને સુખી થઈ જેવી, તો એ ગલત ફેમી મનમાં જ કાઢી નાખજો. સમજાય? હવે ન બોલતા, કારણ કે કોઈ આ જમાનામાં છે ને માણસ માત્ર કદાચ કોઈક એવો સત્ય પુરુષ હોય, સાધુ સંત હોય, કોઈ આપણા ગુરુ મહારાજ હોય, એ જ આપણી વગર સ્વાર્થે મદદ કરે છે. બાકી આ જમાનામાં કોઈ કોઈની મફતમાં મદદ કરતું કરે છે? અને કરી હોય તો આખી દુનિયાને ગણાવશે. ઘણા કહે છે ને કે આના લગ્નમાં અમે હાજર ના રહ્યા હોત ને તો આના લગ્ન થાત નહીં. ક્યાં છે કે નથી કહેતા? પણ એ બધી માણસની ભ્રમણા હોય છે. નકર એ બોલવા વાળો જ એના બાપા લગ્નમાં ક્યાં હાજર હતો? કરતો હતો તો પરમાત્મા છે ને. એટલે આ કઈ એવું ખોટું શીખવાડવા ના આવતું. પણ જ્યારે જ્યારે મારું મન મૂંઝાણું, મને રસ્તો ના હુજ્યો, ત્યારે મેં કોઈની સલાહ નથી લીધી, દાદાને જ પ્રાર્થના કરી છે. અને એ કેવું છે, આ તત્વ કેવું છે કે એક જ ભાષા સમજે છે, એને કોઈ જ્ઞાતિથી મતલબ નથી. કોણ કઈ બિરાદરીનો છે, કયો ધર્મ પાળે છે, કોને માને છે, ત્યાંથી બંધ થઈને અહીં આવો, એવું બધું અહીં નથી આવતું હોય. જેમ સોયનું નાકું હોય અને એમાં તમે જેમ દોરો પૂરવો ને, એમ તમે અહીં આયા છો અને તમારા હૃદયનો ભાવ જો આનામાં પૂરવી નાખશો ને તો 25મા દાડે મારો ઠાકર તમારા ઉમરે આવે આવે ને આવે.
એ તો એક માધ્યમ હતું. 5-25 મહિના મારી હું જે બોલતો હતો ને કે તમારા ઘરે આમ છે આમ છે, એ એક માણસને આ કેન્દ્ર બતાવવાનું માધ્યમ હતું કે માણસ જેને કદાચ આ વિડીયો આ સોશિયલ મીડિયાના માધ્યમથી એના સુધી સમાચાર પહોંચે અને કદાચ એ વ્યક્તિ અંધશ્રદ્ધામાં જતો હોય તો એ અહીંયા ભરાય નહીં. આ જગ્યાએ એનું મન માને તો એ અહીંયા આવે નહીં. સમજાય? એટલે કહેવાનો ઉદ્દેશ્ય એક જ છે કે માણસને કંઈ નડતું. આજ હું માનું છું કદાચ હશે ભૂતપલિત, મેલી વિદ્યા, મોટ ચોટ બધું હશે, પણ ક્યારે નડે? જ્યારે આપણી કુળદેવી, આપણો આરાધ્ય દેવ આપણેથી 5 ડગલા દૂર જ્યો હોય તો નડે, બાકી નડે ખરું? અમે અહીં એક જ કોઈની ટિપ્પણી નથી કરતા, કોઈનો વિરોધ નથી કરતા. કોણ શું કરે છે, કોણ કોનાથી, મારે કઈ લેવા દેવા નથી. અમારો તો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અહીં જે કંઈ આવે એ વ્યસનના માર્ગેથી બહાર નીકળે અને દાદાની ઉપર આસ્થા રાખે અને એના કર્મમાં જે લખ્યું હોય દાદા એની મદદ કરે અને એ એના પરિવાર સાથે શાંતિથી જીવે. બીજું કઈ જોતું નથી. અને માણસ દાદાએ જગ્યા જેવી રીતનું બધું પસંદ કર્યું છે ને કે માણસ કદાચ 200 મીટરે આઘો હોય ને તો એ દાદા દેખાય. અમે તો ઘણી વાર કીધું દાદા મંદિર, તો કે મારે મંદિરની જરૂર નથી, આવે ને એ મારા મહેમાનને ટુકડો રોટલો પ્રસાદીનો ખવડાવજો, એ રાજી રહેશે ને તો હું રાજી છું. બાકી નકર અમે થોડા ગાંડા છીએ. કરજો તો રોજ આટલા માણસનું રહોડું કરજો. આ કોઈ પગારદાર નથી, કોઈ એટલે કોઈ નહીં. હું તો અમુક જોઉં છું અહીં પાર્કિંગમાં પેલા કહેતા કે આમ ગાડી તો બાયું ચડાવો, મને ઓળખો તો હું કોણ છું, તો તું એટલો પાવર વાળો છું તો અહીં હું કામ આવ્યો ભાઈ? એટલે મંદિરે આ વર્તન ના હોય. જો તમારા મા બાપે તમને સંસ્કાર આપ્યા છે તો ક્યારેય મંદિરે કદાચ તમને કોકનો અજાણતા ધક્કો લાગી ગયો હોય ને તોય માણસ ગમે એવો બળુકો હોય તો એની હારે કોઈ દાડો લપ ના કરે. કેમ કે એ સાનિધ્યમાં છે. અને હું અહીં કોઈ માલ મિલકત પૈસા વાળાને જોઈને બેઠો, મારે તો અહીં કદાચ ખાવા બસકું રોટલો નહીં હોય અને હાચી નાભીથી આવશે ને તો મારો ઠાકર એવું કહે છે એના માટે એક જગ્યા છે અને કરોડપતિ આવે તો એને જમવાનું અહીંયા જ છે, કોઈ ભેદભાવ નથી. એમ જોયું કોઈ વીઆઈપી માણસો આયા ને એની આટલું 10 થાળી લઈને અલગ જાય છે?
કશું છે જ નહીં, જે છે એ આ જ છે ભાઈ. અને તમારો આત્મા રાજી થાય, કારણ કે અસંખ્ય માણસો. અને મેં તો દાદાનો ઉદ્દેશ્ય એ છે કે છેલ્લા 8-9 મહિનામાં દાદાના આશીર્વાદથી 1.25 લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે. એટલે અમે આ ધરતી ઉપર બીજું કઈ ના કરીએ કે કઈ નહીં, આટલું તો સારું કર્યું ને. 25 જણા તો દારૂ મુકાવજો ગામમાં, ચમનો મુકાય. અને બીજું તો એ કહેવાનું છે તમને કે દાદા રહ્યા ને એ કદાચ તમને રસ્તો બતાવે, પછી ભટકવું કે ના ભટકવું એ આપણા હાથની વાત છે. કે તમને જો 2 વાર 5 વાર તમને એ માર્ગેથી દાદા બચાવી લાવતા હોય ને, તો થોડું મન મક્કમ આપણે રાખવું પડે, બધું નડતર ના હોય. દાદાના ભાવથી જોડાઈ ગયા ને તો એને ક્યારેય ભૂસવાપણું રહ્યું નથી. એને એનું જીવન રહ્યું ને એ દાદાનું આપી દીધું. હું તો તમને એ શીખવાડું કે હું તો સાધારણ વ્યક્તિ છું, હું કોઈ ચમત્કારી નથી. કે જે કઈ આજ અહીં આયા છો ને, કારણ કે ઘણી જગ્યાએ તમે જોરાવા જશો, મેં તો આ બધું સાંભળેલું છે ને આ બધા દાખલા જોયા છે. અને અમે એ પ્રયાસ કરી જોયો કે 6 મહિના કીધું બેઠક જ ન કરી, પણ છતાંય રોજ આટલું માણા માણા ઓછું થતો નથી. વિચાર લો. એટલે પછી મેં મનથી નક્કી કર્યું કે જો માણા અહીંયા આવીને પ્રાર્થના કરીને જાય છે તોય દાદા એનું કામ થાય કરે છે, તો પછી મારા વચ્ચે દોઢ કાઢીને હું કામ જવું? કદાચ માણા અહીં વારંવાર આવશે અને છતાં એના પ્રશ્નનો ઉકેલ નહીં મળે તો દાદાને એવું કહું છું કે કદાચ મારો નોકરી ધંધો કરીને આયા પછી જે કઈ સમય મળ્યો એ આવવા વાળા તારા મહેમાનોમાં કાઢ્યો હોય અને પછી નામ જો તારા ભાવથી લખ્યા હોય ને, અને એ જે કઈ પુણ્ય મારી જોડીમાં ભેગું થાય એ આવવા વાળાને વેચી દેજે, મારે કઈ જોતું નથી. કારણ કે જ્યાં જઈશું ને બનાવટીના ઝાઝા ધંધા છે. હું કોઈને કહેતો નથી, પણ તમારા મનથી નોટિસ કરજો કે જોરાવા જાઓ એટલે પેલા તમને એવું કહે કે કોકનું બહુ મેલું કરેલું છે. ક્યાં ન કહેતા આવું? આ કે ના તો બોલો. પછી 2-5 મહિના ટૂંકા કરાવે, પાછા થોડાક દાડા થાય એટલે તોય મેળ ના પડ્યો, પાછા તમે પૂછો કે આગળના જૂના પિતૃ કઈ ક્યાં છે? ક્યાં છે આવું? ટાઈમ ના હોય મારે ન હો. હા, ક્યાં છે નથી કહેતા આવું? પાછા 2-5 મહિના ટૂંકા કરાવે, પછી કહેવા જાઓ કે હજુ બાપુ કઈ ફેર નથી પડ્યો, તો કે તમારે આ વિધિ કરાવવી પડશે, આમ કરાવવું પડશે, આ વૈણું વાળવું પડશે. કહેશે કે ન કહેતા?
તો મને આજ લગીન હું મારા આત્માને પૂછું છું, કોઈની હારે હરખામણી નથી કરતો. પછી એ તમારી વિધિ કરે થાય, પછી પાછા એમની ફી હોય. માર જેવો જો તમારા ઘરે આવ્યો હોય તો કે બાપુ આયા છે, એની ગાડીમાં ડીઝલ નખાઈ દેજો, 11,000 આપી દે, સારું ના લાગે, 20 આપજો. કોકની પાસે વ્યાજે લઈને આપે, જોજો કરે છે ને. તો મને એ નથી સમજાતું કે એ ભગવાન, એ માતાજી, એ એના ભુવા ભગતને એવું કે કે આવવા વાળાનું કામ થાય તો આ માંગજે. તો કોક ગરીબ માણસ કદાચ બે ટાઈમ નોકરી ધંધો કરીને એના બે ટાઈમનો રોટલો નથી નીકળતો અને ભાડું ઉછીનું પાછીનું કરીને અહીં આવ્યો હોય, તો એ ભગવાન કે એ માતાજી એ ભુવા ભગતને એવું કેમ નથી કહેતા કે ત્યાં જે હોનાના દોરા વીંટી પહેરી એમાંથી કાઢીને આને આપી દે, હું તને બીજી આપી દઈશ. ક્યાં છે? તો તમે બધા મૂર્ખ હોવ ને દોડી દોડીને જાઓ છો.